નમસ્કાર મિત્રો, Surapura દાદાના ચમત્કાર તમે વિડીયોમાં અને રૂબરૂમાં કેટલાય જોયા હશે, પરંતુ એક ભાઈ સાથે બનેલો જોરદાર ચમત્કાર જે હમણાં થોડા સમય પહેલાં જ બન્યો છે એ હું તમારા સમક્ષ મૂકું કે એક ભાઈ છે જે પોતે મને મેસેજ દ્વારા જણાવે છે એમનો ચમત્કાર કે એમની જે ચોદીની લકી હતી એ ખોવાઈ જાય છે અને ત્રણ ચાર કલાક સુધી એ હોગે છે પણ એમને મળતી નથી. પછી એ Surapura દાદાને યાદ કરે છે કે હે દાદા, મારી ચોદીની લકી ખોવાઈ ગઈ છે, મેં બહુ શોધી પરંતુ મને મળતી નથી, જો મળી જાય તો હું તમારા દર્શન કરવા આવીશ. બરાબર. અને ત્રણ ચાર કલાક પછી એ લકી એમને મળી જાય છે. તો કાળા કળિયુગમાં હાલ પણ દાદા હાજરા હાજુર છે. જો તમારી શ્રદ્ધા સાચી હોય ને તો સો ટકા દાદા તમારું કામ કરે છે. જો તમે પણ Surapura Dada દિલથી માનતા હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટમાં જય Surapura Dada લખો, વિડીયોને વધુમાં વધુ શેર કરો અને આપણા પેજ ઉપર તમે નવા તો પેજને ફોલો કરો. જય હિન્દ.